ખરેખર થોડોક ડર પણ લાગે. હા, કેટલા ટાઈમથી ગિરનાર આવો? જુનાગઢ ગિરનારનો
સીતારામ, જય વાછરા, જય ગિરનાર. અમે ગિરનાર ચડ્યા બધા જ ભેગા. એ એવો વિડીયો આપણે લે લે.
ગુરુ શિખર પર ફાઇનલી આપણે પહોંચી ગયા છે. ચોમાસામાં ગિરનાર આવતા હોય કે ગમે ત્યારે ગિરનાર આવતા હોય, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે અંદર કોઈ જાતનું પ્લાસ્ટિક એલાઉડ નથી, તો પ્લાસ્ટિક નહીં લઈ જવા દે. તમારી સગવડ કરીને આવજો, પછી અહીંયા આવીને હેરાન ન થવું પડે. જુનાગઢની અંદર ગિરનારની પ્રકૃતિનો આનંદ માણવા માટે વરસાદની અંદર અમે પહોંચી ગયા છે અને આજ આપણે ખરેખર જૂની સીડીનો સહારો લેવા છે. જૂની સીડીની અંદર કેવા કેવા દ્રશ્યો છે, ચાલો ને તમને બધા બતાવીએ. તો જો આજે ખેલે જુનાગઢ આપણે ગિરનારનો સફર કરી રહ્યા છે. સફરની અંદર ઘણા બધા ભાઈબંધો છે. આપણો રાજ ઘણી બધી વખત વિડીયોમાં હોય, આપણો નાનો ભાઈ પણ છે આજે. અને આ બે ચહેરાને તો તમે ઓળખો જ છો કે આપણે ભેગા જ હોય બધી ટ્રીપમાં. કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા.
જુનાગઢ ગિરનારનો
સીતારામ, જય વાછરા, જય ગિરનાર. અમે ગિરનાર ચડ્યા બધા જ ભેગા.
ગિરનારનો આનંદ ખરેખર લેવાનો છે ને આજે.
ઉઘાડા પડી ગઈ છે.
અને આ ખાસ એક જો આ રાણીબેન છે ને, કંઈક ઉઘાડા પગે ગિરનાર ચડવાની કંઈક માનતા છે.
ઈ તો સારું કહેવાય ને, ઈ તો સારું.
સારું કહેવાય તો જો એની માનતા સફળ થઈ જાય તો સારું, મૂકી જાય. જો ભાઈ, જૂની સીડીની ખાસ વાત શું છે ખબર? કે તમે થોડાક લગભગ જૂની સીડીથી પાંચસો સ્ટેપ ઉપર આવો ને તો સરસ મજાનું જટાશંકરનું એક સરસ મજાનું મંદિર છે. અને હું લગભગ એકાદ વખત ત્યાં ગયો છે. અત્યારે નાહવાની એવી બધી ત્યાં ધોધ પડે ને તો ઓડિયન્સ છે ને અત્યારે નાહવા માટે જાય, પણ થોડોક રસ્તો છે ને એ જરાક પથ્થરવાળો છે. તો આ જૂની સીડી આવો ને જટાશંકર એક વખત ચોક્કસ આટો મારજો. આપણે જટાશંકર જવું નથી કેમ કે આપણી યાર ફેમિલી છે. તો ચાલો ઉપર જઈએ. તો જો ભાઈ, ચોમાસાની અંદર મોન્સૂન વાળો વિડીયો બનાવવા માટે અમે ઘણી બધી વખત આવતા હોય, પણ આ પાછળનો જે તમે બેકગ્રાઉન્ડ જુઓ છો ને, થોડીક વાર પહેલાં અમને જુનાગઢ સિટી છે ને દેખાતું નહીં, દેખાતું નહીં ભાઈ, પણ અત્યારે જો આ બધા વાદળો છે ને અહીંથી હટી ગયા ને તો જુનાગઢ સિટીના ત્રણ હજાર પગથિયા જૂની સીડી ચડીએ ને તો ભાઈ એનો વ્યૂ આવે એ જોઈને આપણે ખરેખર એમ થાય કે નહીં, આપણે કંઈક કુદરતી રીતે અવકાશની અંદર આવી ગયા હોય. કા જો ભાઈ, વરસાદી વાતાવરણમાં ગિરનાર આવવાના ફાયદા તો આપણે ઘણા બધા જોઈએ જ, પણ સ્વર્ગ કહેવાય ને, તમે જોઈ શકો છો એકદમ લાઈવ ઝરણા, ગમે ત્યાં જુઓ લાઈવ ઝરણા હોય અને એનો અહેસાસ છે ને એ પ્રકૃતિના ખોળેથી હોય એવું જ આપણને લાગે. તો ખરેખર તમે તમારું બધું જ કામ મૂકી અને એક વખત ગિરનારના ખોળે આવો અને આવી પ્રકૃતિનો આનંદ માણો. કેટલા બધા ભાઈબંધો છે જો કેવી પ્રકૃતિનો આનંદ માણી રહ્યા છે. તો તમે પણ આવવાનું ભૂલતા નહીં, હજી થોડોક ટાઈમ છે. આવા ગિરનારની અંદર જે પ્રકૃતિ જે દ્રશ્ય છે ચોમાસાની અંદર, તો આનંદ માણવા માટે લગભગ યુવાનો અથવા તો યુવાના લોકો આવતા હોય. તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડ એક માજી આપણને ક્યાં છે.
શું નામ આપનું?
સોમનાથ.
હા, કેટલા ટાઈમથી ગિરનાર આવો?
સાથે
લાગતું ચડવા ઉતરવાનું કઈ
લાગે તો ખરું, પણ
આની દયા.
દયા.
આમ કેટલી વખત ગિરનાર આવી ગયા છો?
આવી ગયા.
હા ભાઈ, આ તો સારું છે ને, અટાણે બધા છોકરાનું જોતો હોઉં નીચેથી વ્લોગ બનાવતો હોઉં. નાના નાના યુવાન છોકરા છે ને એ પણ હાલી ચાલી નથી શકતા. કેટલો ગિરનાર ક્રોસ કર્યો.
જય ગિરનાર.
તો જો ભાઈ, આપણે લગભગ હવે અંબાજી પહોંચી જ ગયા છે. શાયદ અહીંથી અંબાજી લગભગ હવે સો થી બસો સ્ટેપ હશે આગળ. પણ અહીંયા તમે જે આ સીડી જુઓ છો ને, લગભગ આ જૂની સીડી છે એ અહીંયા અંબાજી આવતા જ નવી સીડી હારે જોઈન થઈ જોઈ શકો છો. અને આજે સન્ડે છે, એના હિસાબે ટ્રાફિક જુઓ આપણે બેકગ્રાઉન્ડની અંદર ઘણા બધા શ્રદ્ધાળુઓ ભાઈ ભક્તો છે, એન્જોય કરવા માટે થઈ અને આવી ગયા. અને ખરેખર અત્યારે ચોમાસાની સિઝન છે, મેં તમને કીધું જ છે કે ખરેખર અત્યારે બહુ એટલે બહુ એડવેન્ચર નજારો છે, બહુ મજા આવી જાય. હાલો હજી પણ આગળ જઈએ.
આ કેમ જટા શંકર ત્યાં લગી હતા.
તો જો ભાઈ, અંબાજીના દર્શન કરી અને ગુરુ શિખર પર આપણે આગળ જઈએ તો એક સરસ મજાનું પુલ આવે. અને માણસોની ભાષામાં કહીએ ને કે સ્વર્ગની સીડી કીધી. હું કામ એને સ્વર્ગની સીડી કીધી ખબર? કે તમે કોઈ વ્યક્તિથી હોય ને તો એ વ્યક્તિ આપણને દેખાય નહીં. ખરેખર ખરેખર એવું
સીન ના થાય, આ એસઆર કઈને ઘા કર દે.
ઓલા સ્પાઈડરમેન ને ઘા કરતે. હવે આપણે અહીંથી અંબાજી મંદિરથી ગુરુ શિખરથી થોડાક જઈએ ને આગળ તો એક સરસ મજાનું કંઈક ભૈરા જેવું આવે. પણ ગિરનારની અંદર આવી અલૌકિક જગ્યાઓ છે ને, ખરેખર એને જોવું ને એ જ ખરા અર્થમાં ગિરનાર જોયો કહેવાય. અહીંયા જો એક સરસ મજાની જગ્યા છે અને મારા અંદાજ પ્રમાણે અહીંયા એવું કહેતા હતા કે આની અંદરથી જે નીકળી જાય ને એ લગભગ બધા પાપ ધોવાઈ જાય અને એવું કંઈક કહેતા હતા. જો આપણે ટ્રાય કરીએ આપણે થાય તો. પણ ખરેખર ફ્રેન્ડ્સ છે બહુ અઘરું, ખરેખર બીક પણ લાગે છે અને ખરેખર બહુ અઘરું હે. જો ટ્રાય કરું આમાંથી નીકળી જાય ને તો એમ કે બધાય કે કંઈક એડવેન્ચર કર્યું કહેવાય, પણ ખરેખર બહુ છે અઘરું. તો ટ્રાય કરું નીકળીને છે, જો નીકળી તો ગયો બરાબર.
કોશિશ કરીએ, બરોબર? કેમ કે આવી વસ્તુ છે ને એ ખરેખર થોડોક ડર પણ લાગે. અને આવી વસ્તુની અંદરથી તમે આવા ધામની અંદર ફરવા આવતા હોય તો ખરેખર આવું એડવેન્ચર તમારે હે ને એક વખત લાઈફમાં કરવું જોઈએ. એટલે ઓલા યુટ્યુબર લાગે ને.
તો રાણા એ રમતું ને, એ તું તો ખેલ ને ખાંડાના ખેલ. અરે રે મારી વેગણ કારણ વીર વાછડા, આ વાછડા દાદાની.
તો જો ભાઈ, અહીંયા આપણા દિલમાં હોય ને કે આપણે ગુરુ શિખર ઉપર જવું તો કાંઈ હેલું નથી હો. નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા, કાંઈ ખબર જ નથી પડી, સમજો ને. એટલો વરસાદ આવ્યો, એટલો પવન આવ્યો, કાંઈ દેખાતું નથી. એ છતાં પણ અત્યારે ગુરુ શિખર ઉપર ફાઇનલી આપણે પહોંચી ગયા છે અને ત્યાં કેમેરો મેઇન એલાઉડ નથી, બરાબર? આપણે હાલો દર્શન કરી લઈએ. અને તમે પણ હજી એકવાર કહું, બધું તમારું કામ મૂકી અને ગુરુ શિખર આવજો. ખરેખર ચોમાસામાં બહુ મજા આવે, બહુ બધી ટ્રાફિક છે. તો ચાલો દર્શન કરી લઈએ.